એકદમ ટેસ્ટી ને સ્વાદિષ્ટ ને તમે જુઓ તો ખાવામાં પણ તમે અન્ય શાક પણ બધા ભૂલી જાઓ એવું આ શાક તમે એકવાર કુકરમાં તો બનાવી જુઓ અને પછી તમે મને કહેજો કે વાહ, પહેલાં કેમ નહોતું કીધું. તો આ શાક તમે એકવાર જો કુકરમાં બનાવીને ટ્રાય કરશો તો તમારું શાક એકદમ જ સરસ બનશે અને તમારી સોયાબીનની વડી પણ એકદમ ટેસ્ટી બનશે. તો ચાલો બનાવીએ આપણે. તો એના માટે આપણે અહીંયા સો ગ્રામ આપણે સોયાબીન વડી લઈ લીધી છે. તો અહીંયા આપણે ત્રણ વ્યક્તિ માટે ઇનફ છે. તો આપણે સોયાબીનની વડીને પહેલાં તો આપણે ગરમ પાણી કરી એમાં અંદર આપણે બાફી દેવાની છે. પહેલાં તો આપણે બાફી લઈશું અને બફાઈ જાય એટલે આ રીતે આપણે એને ઝારાથી એક વાસણમાં લઈ લઈશું અને સરસ રીતે આપણી વડી સરસ બફાઈ ગઈ છે. એને હવે આપણે એક વાસણમાં લઈ લેવાની છે અને વાસણમાં લઈ લઈએ પછી આપણે આ રીતે ઠંડી કરવા મૂકવાની છે. તો બધી જ આપણે એક બાઉલમાં લઈ લીધી છે. આને ઠંડુ કરવા મૂકીશું. તો જ્યાં સુધી ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે મસાલાને ખાંડી લેવાનું છે. તો ચાલો અહીંયા આપણે મેં ખલ લઈ લીધો છે અને એમાં આપણે મસાલા હું તમને બતાવી દઉં. લસણ છે દસ પંદર કળી અને આદું છે, ત્રણ ચાર લવિંગના દાણા છે, તજનો ટુકડો છે અને મરીના દાણા અને લવિંગના દાણા, જાવંત્રી અને ચક્કરફૂલ. તો હવે આ બધું આપણે એને પીસી લેવાનું છે. તો પીસીને હવે બાજુ પર આપણે મૂકી અને હવે આપણે સોયાબીન વડીને ચેક કરી, ઠંડી પણ સરસ થઈ ગઈ છે. તો હવે એને આપણે આ રીતે આપણે એને હલકા દબાવી દઈશું અને બધું પાણી આપણે એને કાઢી લઈશું. તો વડીમાંથી આપણે બધું પાણી કાઢી લીધું છે અને હવે આ પાણી ઢોળી દઈશું આપણે. અને આ રીતે હવે એમાં આપણે મસાલામાં હળદર પાવડર, ધાણા પાવડર અને લાલ મરચું પાવડર આપણે લઈ લઈશું. અને હવે આપણે એક વાટકો આપણે દહીંનો લઈ લઈશું અને એની અંદર તમારે થોડું મીઠું પણ ઉમેરી દેવું. તો મીઠું મેં અંદર ઉમેરી દીધું છે અને હવે આપણે દહીંને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. તો આપણે લગાતાર થોડી વાર આપણે એને મેલ્ટ કરતાં થોડું દહીં છૂટું પડે ત્યાં સુધી આપણે એને મેરિનેટ માટે રાખીશું અને આપણે બધો વઘાર આપણે એનો કરી લઈએ ત્યાં સુધી અને પછી આપણે એમાં ઉમેરીશું. તો હવે એક કુકર લઈ લીધું છે આપણે. તો આજે આપણે બનાવીશું કુકરની અંદર સોયાબીન. તો વઘારમાં આપણે લાલ મરચાં લઈ લીધા છે, જીરું ઉમેરી દીધું છે અડધી ચમચી અને બે નંગ તમાલપત્ર આપણે લઈ લીધા છે. તો અહીંયા મોટું છે તો એનો હું આ રીતે ટુકડા કરી લઉં છું. તો બે તમાલપત્ર લઈ લીધા છે. થોડી આપણે હિંગ ઉમેરી દઈશું. તો વઘાર આ રીતે કરવાથી બહુ જ સરસ લાગે છે. અને એ વઘારમાં આપણે ઝીણી એક નંગ કાપેલી ડુંગળી લઈ લઈશું. તો ડુંગળીને આપણે હલકી એવી સોફ્ટ કરીશું. થોડી ગુલાબી રંગની થાય એટલે આપણે એને ત્યાં સુધી આપણે એને, તો ગુલાબી રંગની આપણી ડુંગળી થઈ ગઈ છે. તો હવે આ આપણે ખાંડેલો મસાલો, આદુ, લસણ, ગરમ મસાલો તો હવે અંદર આપણે ઉમેરી દીધો છે. એને પણ એને ખુશ્બુ તો એટલી સરસ આવી રહી છે. અને હવે આપણે મીઠા લીમડાના પાન ઉમેરીશું. તો આ રીતે વઘાર કરીશું તો બધો આપણે કાચાપણું નહીં લાગે અને ખાવામાં સરસ મસાલો આપણો શેકાઈ જશે. અને હવે ડુંગળી બધું શેકાઈ ગયું છે તો ટામેટાં ઉમેરી દઈશું. તો બે નંગ આપણે અહીંયા ટામેટાં લીધા હતા. તો હવે આપણે એને આ રીતે ટામેટાને પણ આપણે સોફ્ટ કરી લેવાના છે. તો ટામેટાં સોફ્ટ થઈ ગયા છે, સરસ રીતે આપણું મસાલો પણ બની ગયો છે. અને હવે આપણે સૂકા મસાલા અંદર ઉમેરી દઈશું. તો સરસ ટામેટાને આ રીતે ગળી પણ સરસ ગયા છે અને સરસ રીતે મસાલો થઈ ગયો છે. તો હવે આપણે એમાં ઉમેરીશું સૂકા મસાલા. સૂકા મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી ધાણા પાવડર અને અડધી ચમચી આપણે એક ચમચી લાલ મરચું પાવડર લઈ લઈશું. તો હવે આપણે તમે જો બાળકો માટે બનાવતા હોય તો તમે તીખું ઓછું કરી શકો છો. અને હવે અત્યારે આપણે મસાલો સરસ શેકાઈ ગયો છે અને મસાલો સરસ તેલ છૂટું પડી ગયું છે. અને હવે આપણે ઉમેરી દઈશું મેરિનેટ કરેલી સોયાબીન વડી. તો બધી વડી અંદર આપણે આ રીતે ઉમેરી દઈશું અને વડી ઉમેરીને આપણે એને ચલાવી લઈશું. મસાલાથી આપણે મિક્સ કરી દેવાની છે અને થોડીવાર માટે આપણે એને શેકી લઈશું, એટલે કે તેલ આપણું છૂટું પડે ત્યાં સુધી. તો એમાં આપણે મીઠું ઉમેરી દઈશું અને ગરમ મસાલો એટલે કે કિચન કિંગ મસાલો આપણે ઉમેરી દઈશું. તો અહીંયા કિચન કિંગ મસાલો આપણે અડધી ચમચી લઈ લીધી છે. તો હવે આપણે એને ઉમેરી દઈશું અંદર, એટલે કે ટેસ્ટ પણ બહુ સરસ લાગે. મસાલાને મીઠાને આપણે સરસ રીતે આપણે એને ભેળવી દઈશું. તો આ રીતે સોયાબીનનું શાક બનાવવાથી તમે ઢાબામાં ઢાબા સ્ટાઇલ શાક આજે આપણે બનાવી છે અને જો તમે રેસ્ટોરન્ટમાં જતા હોય તો પણ તમે ભૂલી જાઓ એવું આ શાક, અને એ પણ ઘરના મસાલાથી એકદમ શુદ્ધ અને સરળ રીતે. અને હવે આપણે જે એમાં દહીંમાં મેરિનેટ કરેલું હતું એ વાટકાની અંદર આપણે પાણી લઈ થોડું પાણી આપણે ઉમેરીશું અને એને આ રીતે આપણે મિક્સ કરી દઈશું. થોડીવાર આપણે એને ઉકળવા દઈશું અને પછી આપણે એને કુકર બંધ કરી દઈશું. તો હવે આપણું સરસ મસાલાથી કોટ થઈ ગયું છે અને હવે આપણે કુકરને બંધ કરી દેવાનું છે. એટલે આજે આપણે બનાવીશું કુકરની અંદર. તો હવે આપણે એમાં એક વિસલ આવે એટલે ઉતારી લે. વિસલ પણ આવી ગયું છે અને હવે આપણે કુકર ઠંડુ પડે એટલે આપણે એને ખોલીને ચેક કરી લઈશું. તો કુકર પણ આપણું ઠંડુ થઈ ગયું છે અને ખોલતા જ તમે જોઈ શકો છો, ઓહો, ખાવામાં તો એકદમ ટેસ્ટી. તમે જોઈ શકો છો, તમે આ રીતે તો તમે ક્યારેય નહીં બનાવ્યું. અને તમે રોટલી, નાન, ચપાટી, ભાખરી, રોટલા અને જીરા રાઈસ સાથે ખાઓ એટલે ખાવામાં તો તમે એટલું સરસ લાગે છે કે તમે વારંવાર મિત્રો આ રીતે બનાવજો. તો મિત્રો, બનાવજો તમે પણ કુકરની અંદર સોયાબીન વડી. તો મિત્રો, તમને મારી રેસિપી પસંદ આવી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો અને મિત્રો, કોમેન્ટ કરવાનું અચૂક ભૂલતા નહીં.